નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 2 મે 2025 અને વાર છે મિત્રો શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું જોવા મળી શકે છે અને ખેડૂતો છે એમને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે અને કપાસની બજારમાં આજે વધારો કે પછી ઘટાડો તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે વાયદા બજારથી. તો અત્યારે જે આપણો વાયદા બજાર છે એ સારી એવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો છે 54,500 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો અત્યારે નાની મોટી જે છે મિત્રો એ સ્ટેબિલિટી જોવા મળી રહી છે, કોઈ ખાસ પ્રકારની તેજી નથી. પરંતુ જે એમસીએક્સ વાયદાનું જે આપણે વાત કરીએ તો મિત્રો જે વોલ્યુમ છે અત્યારે મીડિયમ છે, કોઈ પણ પ્રકારની તેજી અને મંદી જોવા નથી મળી રહી. ત્યારબાદ વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની તો $66.16 સાથે અને 0.50 ડોલરના સુધારા સાથે જોવા મળી રહ્યો છે. કારણ કે જે હમણાં ઓપન પ્રાઇસ છે મિત્રો એક બે દિવસથી ખૂબ જ લો ખુલી રહી છે, જેના લીધે જે વાયદો છે 69 ડોલરથી મિત્રો ફરી એકવાર બેક કર્યો છે અને અત્યારે મિત્રો 65 ડોલર સુધી આવી ગયો છે. ત્યારબાદ મિત્રો હવે કપાસ બજારની વાત કરીએ તો આજે જે કપાસ બજાર છે એ મિત્રો ડિસન્ટ જોવા મળશે, કોઈ બજારમાં તેજીની ધારણા આજે જોવા નથી મળી રહી. આજે વાત કરીએ તો મિત્રો આજે 26થી લઈને 30 માર્કેટ યાર્ડો છે એની અંદર કપાસની હરાજી થવાની છે અને તેમાં મોસ્ટ ઓફ કપાસના જે ભાવ છે એ ખેડૂતોને 1380 રૂપિયાથી લઈને 1490 અથવા તો મેક્સિમમ 1510 રૂપિયા સુધી મળે એવી મિત્રો ધારણા છે. આની બહાર મિત્રો જે ભાવ છે જોવા નહીં મળે. કપાસની જે ક્વોલિટી છે એના ઉપર ભાવ ડિપેન્ડ કરશે, પરંતુ જે ભાવ આપણે જણાવ્યા એમ એનાથી વિશેષ મિત્રો ભાવ બજારમાં જોવા મળે એવી ધારણા નથી. આ ઉપરાંત મિત્રો આજે સૌથી ઊંચા ભાવની વાત કરીએ કપાસના તો મે બી મિત્રો 1600થી લઈને 1620થી 30 રૂપિયા વચ્ચે જોવા મળી શકે છે. જેમાં નોમિનેશન્સની વાત કરીએ મિત્રો તો આપણે એક તો માણાવદર આવે છે, ત્યારબાદ વિસનગર અને બાબરા, આ એકાદ બે સેન્ટરોની અંદર આ રીતનો ભાવ જોવા મળી શકે છે. બાકી ઓલ ઓવર અત્યારે કપાસની વાત કરીએ તો આજે જે બજાર છે એમાં 5થી લઈને 15 રૂપિયા સુધીનો ઘટાડો અમુક અમુક સેન્ટરોમાં જોવા મળશે, પરંતુ આ ઘટાડો છે બધા સેન્ટરોમાં નહીં હોય. અમુક અમુક સેન્ટરોમાં જે કપાસ થોડીક વધારે પ્રમાણમાં આવક હશે અને કપાસ છે ગઈ આપણે દિવસ કરતાં નબળી ક્વોલિટીનો આવશે તો મિત્રો જોવા મળી શકે છે. બાકી અત્યારે મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ છે મિત્રો એ પણ 7043 રૂપિયા, સૌથી નીચા ભાવ 4300 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 8075 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અસ્તુ, જય હિન્દ.